પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિરોધ પક્ષે બૂટ મોજાના વિતરણથી લઈને શિક્ષકોની ભરતી અંગેનો મુદ્દો ઉછાળી કામને લઈને વિરોધ કર્યો હતો. સાથે જ પ્રવાસમાં વિદ્યાર્થીઓને નહીં લઈ જવામાં આવતા હોવાના મુદ્દે વિરોધ કર્યો હતો. સાથે જ 22મીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રજા જાહેર કરવાની માંગ કરી હતી. જ્યારે શાસક પક્ષે કહ્યું કે આ દિવસે શાળામાં ઉજવણી થાય તેમજ વિવેકાનંદની જેમ ભગવાન રામનું ચિત્ર આપવાની માંગ કરાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા આજે તોફાની બની હતી. વિપક્ષે સામાન્ય સભામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શાળામાં રજા રાખવાની માંગ સાથે વિદ્યાર્થીને પ્રવાસમાં નહીં લઈ જવાની વાતને લઈને અને બૂટ મોજા આપવાની વાતને લઈને હોબાળો મચાવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ કહ્યું કે જાન્યુઆરી મહિનો આવી ગયો છે, તેમ છતાં વિદ્યાર્થીઓને બૂટ મોજા આપવામાં આવ્યા નથી, સાથે જ યુનિફોર્મ પણ અપાયા નથી, વિતરણ હજુ થયું નથી, વર્ષ પૂર્ણ થાય તેમ છતાં કોઈ કામગીરી નથી થતી, તેથી આ એજન્સીની કામગીરી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ સહિતના મુદ્દે વિરોધ કરાયો છે.
બૂટ મોજા અને યુનિફોર્મ, આપણે જાણીએ છીએ કે બૂટ મોજા અને યુનિફોર્મ એ દર વખતનો માથાનો દુખાવો છે અને એ જે કંપનીઓ વારંવાર ગેરરીતિઓ કરે છે, વારંવાર પોતાનો માલ સપ્લાય પૂરો પાડતા નથી, એની એ જ કંપનીઓને રિપીટેડ લાખો રૂપિયાના, કરોડો રૂપિયાના વર્ક ઓર્ડર આપવામાં આવે છે. તમને હજી પણ સમિતિએ જે નવો વર્ક ઓર્ડર આપ્યો છે, જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એની સપ્લાય કરવામાં આવશે. વિચારો, એપ્રિલ મહિનામાં, એપ્રિલમાં તો વર્ષ પૂરું થઈ જાય, એટલે કે વર્ષ પૂરું થવાને 2 મહિના 2.5 મહિના બાકી રહી ત્યારે બાળકોને બૂટ મોજા આપવામાં આવશે. આ વહીવટ છે. 24મી જુલાઈના રોજ સમિતિ આ બંને એજન્સીઓને વોર્નિંગ આપે છે કે તમે તમારું કામ બરાબર કરતા નથી, હજુ સુધી 7,500 બાળકોને બૂટ મોજા નથી મળ્યા અને 4,500 બાળકોને યુનિફોર્મ નથી મળ્યા. એમ છતાંય વર્ક કમ્પ્લીશન સર્ટિફિકેટ જ્યારે એને આપવામાં આવે છે ત્યારે વર્ક પૂરું કર્યાની તારીખ 24 જુલાઈ પહેલાંની મારી દેવામાં આવે છે અને એમાં લખી પણ દેવામાં આવે છે કે વર્ક is satisfactory, તમે સમયસર કામ કર્યું છે અને ખૂબ સારું કામ કર્યું છે.
વિપક્ષના હોબાળા બાદ શાસક પક્ષના નેતા ધનેશ શાહે કહ્યું કે વિપક્ષ દ્વારા મૂકવામાં આવેલા આરોપ સદંતર ખોટા છે. બૂટ મોજાના વિતરણ યથાવત રીતે થઈ રહ્યા છે, સાથે જ 21 કામની ચર્ચા પારદર્શક રીતે કરવામાં આવી છે. વિપક્ષ દ્વારા પ્રાથમિક શિક્ષકોના વિરોધ કરવામાં આવી રહ્યો છે તે ખોટી વાત છે. શિક્ષકોની ઘટની બાબતે પાલિકામાં રજૂઆત કરી, જેમાં 100% ખર્ચે પાલિકા શિક્ષકો ફાળવ્યા છે.
વિરોધ પક્ષના જે સભ્ય છે રાકેશભાઈ હિરપરા, એની તમામ વાતોને ખોટી રજૂઆતો કરે છે. તમે જોઈ શકો છો, સમયસર બૂટ મોજા યુનિફોર્મ, સારામાં સારી કંપની લિબર્ટીના બૂટ મોજા આપવામાં આવેલા ને સારામાં સારું યુનિફોર્મ. કોઈ વાલી, વિદ્યાર્થી કે પ્રજાની કોઈ ફરિયાદ નથી અને સમયસર અમે તમામ શિક્ષણ સમિતિના સભ્યો સાથે મળીને કાર્યવાહી કરીને સમયસર વિદ્યાર્થીને બૂટ મોજા યુનિફોર્મ આપીએ છીએ. અરે, એ ક્વોલિટીનો report અમે રેન્ડમલી યુનિફોર્મ બૂટ મોજાનો રેન્ડમલી લઈએ છીએ સ્કૂલમાં જઈને અને એનો ટેસ્ટિંગ report કરાવેલો છે ને એનો ફાઇલમાં લેબોરેટરી report છે. અરે ફાઇલમાં બધું જ છે. દરેક જે એજન્ડાના જેટલા કામ હોય ને એ તમામ કામોની ફાઇલો મૂકવામાં આવે છે, તમામ જોઈ શકે છે.
સુરત શિક્ષણ સમિટ હંમેશા કોઈકને કોઈક કારણને લઈને વિવાદમાં રહીને દરેક સામાન્ય સભામાં વિપક્ષના નિશાના પર રહે, ત્યારે શાસક પક્ષને ક્યાંક ને ક્યાંક નાની મોટી બાબતોને લઈને વિપક્ષ કહેવાનો કોઈ પણ મોકો છોડતી નથી. ત્યારે આવનારા સમયે પક્ષ વિપક્ષ એક થઈ બાળકોના ભવિષ્યને વધુ મજબૂત બને તેવી નક્કર કામગીરી કરે એવી આશા રાખીએ છીએ.